નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ પહેલી ફેબ્રુઆરીના રોજ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા શરતી જામીન ઉપર મુક્ત થતા મોટી સંખ્યામાં તેમના સમર્થકો સ્વાગત માટે ઉમટી પડ્યા હતા. મોડી રાત સુધી ચૈતર વસાવાના સમર્થકો દ્વારા ઉજવણી થઈ રહી હતી, ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવા લગ્નમાં ખૂબ નાચ્યા હતા.
રાજનીતિનું કેન્દ્રસ્થાન બનેલ ડેડિયાપાડા મતવિસ્તારને છોડીને ચૈતર વસાવાએ ગાંધીનગર સ્થિત એમને ફાળવાયેલ એમએલએ ક્વાર્ટરને જ પોતાનું નિવાસસ્થાન બનાવ્યું છે. ત્યારે મોડી સાંજના સુમારે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા આદિવાસી પરંપરાને અનુરૂપ ખભે બેસીને નાચ્યા હતા. હાલમાં લગ્નસરાની મોસમ ચાલી રહી છે, ત્યારે છેલ્લા કેટલાય સમયથી મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે વાકયુદ્ધ ચાલી રહ્યું હતું, જે અંતે કડવાશમાં પણ પરિણમ્યું હતું. જો કે આ બધું ભૂલીને મનસુખ વસાવા મોજથી લગ્નમાં માલ્યા હતા અને એટલું જ નહીં પરંતુ જાનૈયાના ખભે ચડીને નાચી ઉઠ્યા હતા. તો કેટલાક રાજકીય પંડિતોના જણાવ્યા અનુસાર ધરપકડથી માંડીને જેલ મુક્તિ સુધી ચૈતર વસાવાનો અધ્યાય એ ભારતીય જનતા પાર્ટીએ લખેલી સ્ક્રિપ્ટ પ્રમાણે ચાલી રહ્યો છે. એના આનંદમાં મનસુખલાલ ચૈતર વસાવાના મત વિસ્તારમાં દિલ ખોલીને નાચતા નજરે પડ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.